બોલો ધણી માતંગ દેવ કી જય. તમામ સમાજ જી ધીરું જેકો વરત અને સરત જેકો ગોર ખોડા જેકો રહે થયું, એની કે મણી કે નારણભાઈ દેવરિયા જા ધર્માચાર સાથે આશીર્વાદ. તમામ ધીરું સુખી સંપન્ન વે, એંજો પરિવાર, એંજા બચલા સુખી વે, એણી ડાડા વટે પ્રાર્થના. ગૌરી દેવી જડે માતંગ દેવ, માં લખણી દેવી અને લુણંગ દેવ વટે અરદાસ કરે તી અને 14મી ઘંટ જડે છોડે તી, તડે દેવી પરમાત્મા વટે, લુણંગ દેવ વટે અરદાસ કરે તી અને કુર ચે તી. 14મી ગંઠ એ દેવી હે ગૌરી છોડે, 14મી ગંઠ ગૌરી દેવી છોડે. અભૂડો એ આ બેણ ને મોતી ચૂડલો, ગૌરી દેવી જા, હે ગૌરી દેવી જા ર્યા હે શણગાર, દેવી જા ર્યા તી શણગાર. મામઈ દેવ ચો હે જજા લુણંગ દેવ બરીદાની હે સાક, લુણંગ દેવ બરીદા સાક. પાતાર મેં પ્રગટયું હે દેવી ઢાર્યો, હે દેવી તે ચમર. મામઈ દેવ ચો હે જકો પૂજ્યો હે આપ જો સુહાગને બાગ, પૂજ્યો આપ જો હે સુહાગને હે ઈ બાગ, પૂજ્યો આપ જો હે સુહાગને ઈ બાગ.